શું બકરીનું દૂધ પીવાથી ડેન્ગ્યુનો તાવ દૂર થાય છે? શું પપૈયાના પાંદડા પીવાથી ડેન્ગ્યુ ભાગે છે? આવો જાણીએ આજના આ વિડીયોમાં ડેન્ગ્યુ વિશે કેટલીક માહિતી. ભારતમાં દર વર્ષે વાયરસજન્ય તાવ ડેન્ગ્યુ દેખાય છે. મોટા ભાગે ચોમાસાની શરૂઆત થતાં જ બીમારીઓ પણ માણસને ઘેરી લેતી હોય છે. ગુજરાત, દિલ્હી, પંજાબ, હરિયાણા, કર્ણાટક, મહારાષ્ટ્ર, રાજસ્થાન જેવા રાજ્યોમાં ડેન્ગ્યુના કેસ આવવા લાગે છે. ડેન્ગ્યુના તાવમાં શરીરના સાંધા અને હાડકાં એટલા દુખે છે કે દર્દી માટે દુખાવો અસહ્ય બની જતો હોય છે. વરસાદના આગમન સાથે ડેન્ગ્યુની સમયસર સારવાર ન કરવામાં આવે તો તે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. ઘણા લોકો ડેન્ગ્યુના કિસ્સામાં ઘરગથ્થુ ઉપચાર પણ અપનાવે છે. આમાંથી એક બકરીનું દૂધ છે. એવું માનવામાં આવે છે કે ઓછા પ્લેટલેટ કાઉન્ટના કિસ્સામાં બકરીનું દૂધ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ જ કારણ છે કે જ્યારે ડેન્ગ્યુ વધે છે ત્યારે બકરીનું દૂધ પણ મોંઘું થઈ જાય છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે બકરીના દૂધમાં ખરેખર ડેન્ગ્યુ મટાડવાની શક્તિ છે. સૌથી પહેલા જાણીએ ડેન્ગ્યુના લક્ષણો. છ થી સાત દિવસ સુધી સતત તાવ આવવો, સાંધા દુખવા, શરીર તૂટવું, માથામાં દુખાવો, ઝાડા ઉલટી, શરીર પર ચાઠા પડે અને ખંજવાળ આવવી. બકરીનું દૂધ કેમ ફાયદાકારક છે? બકરીના દૂધમાં vitamin B six, B twelve, C અને ડી ભરપૂર માત્રામાં હોય છે. તેમાં ફોલેટ બાઇન્ડિંગ કરનારા કમ્પોનેન્ટ્સ પણ વધુ હોય છે, જેના કારણે ફોલિક એસિડની માત્રા પણ વધે છે. બકરીના દૂધમાં પ્રોટીન જટિલ નથી, જે તેને પચવામાં એકદમ સરળ બનાવે છે. તેની મદદથી બ્લડ કાઉન્ટ પણ વધે છે. બકરીના દૂધના ફાયદા. બકરીના દૂધમાં calcium, vitamin B, phosphorus, potassium, iron અને કોપર મળી આવે છે, જે મેટાબોલિઝમ રેટને સારું રાખીને શરીરને સ્વસ્થ રાખે છે. બકરીના દૂધમાં સેલેનિયમ હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને શરીરને રોગોથી દૂર રાખે છે. કેલ્શિયમ અને એમિનો એસિડની હાજરીને કારણે બકરીનું દૂધ દાંત અને હાડકાને મજબૂત રાખવામાં મદદ કરે છે. બકરીના દૂધમાં સારા ફેટી એસિડ હોય છે, જે કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરે છે. વધુ પડતા પોટેશિયમને કારણે બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે, જેના કારણે હાર્ટ સ્વસ્થ રહે છે. બકરીના દૂધમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, જે સોજો અને પેટની સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરી શકે છે. હવે સવાલ એ થાય છે કે શું બકરીનું દૂધ ડેન્ગ્યુમાં ફાયદાકારક છે? કેટલાક નિષ્ણાંતો માને છે કે ડેન્ગ્યુમાં બકરીનું દૂધ ફાયદાકારક છે, પરંતુ ડોક્ટરો કહે છે કે જો કોઈ વ્યક્તિ દરરોજ બકરીનું દૂધ પીવે છે તો તેને જાળવી શકે છે, પરંતુ ડેન્ગ્યુના ઇલાજ માટે બકરીનું દૂધ જ લેવાની જરૂર નથી, કારણ કે હજુ સુધી સાબિત નથી થયું કે ડેન્ગ્યુમાં બકરીનું દૂધ ફાયદાકારક છે. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર જરૂરથી કરજો. ધન્યવાદ.